મધ્ય ગિરમાં આવેલું શ્રી કનકાઈ માતાજીનુ મંદીર ઐતિહાસિક સ્થળ છે. પુરુષ નામધારી શિંગવડા નદીના ઉદ્ગમ સ્થાન પાસે આ કનકાઈ ધામ આવેલું છે. ગીર જંગલ મધ્ય આવેલું કનકાઈ ધામ શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. અહીં ચૈત્રી નવરાત્રી ભાવપૂર્ણ રીતે ઉજવવામાં આવે છે. ચૈત્રી આઠમે હજારો ભક્તો અહીં માઈ દર્શને પધાર્યા હતા. ખાસ કરીને ગીર કંકાઈમાં ચૈત્રી આઠમનું વિશેષ મહત્વ જોવા મળતું હોય છે. અહીં આઠમનો નવચંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં સેંકડો ભાવિકોએ માતાજીના દર્શન, આરતી, પૂજન કર્યા હતા. હવનના દર્શન કર્યા અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
શ્રી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષની પરંપરાથી ચૈત્રી નવરાત્રિ, એટલે ચૈત્રી નવરાત્રિ એટલે વર્ષની મોટામાં મોટી નવરાત્રિ કહેવાય. એટલે આ નવરાત્રિની અંદર કનકાઈ માતાજીને માનનારા 84 કુળના ગોઠીભાઈઓ ખાસ દર્શન કરવા અને પોતાના માનતા કર અને નિવેદ લઈને આવે છે. અને આ ચૈત્રી નવરાત્રિ દરમિયાન માતાજી કનકાઈ માની ત્યાં એના ગોઠીભાઈઓ આશરે ત્રણેક દિવસમાં 15,000 માણસો ભક્તો પ્રસાદ લે છે. તથા આ અષ્ટમીના હવનના અમારે સવારના જે યજ્ઞ થાય છે તે યજ્ઞના મુખ્ય યજમાન કે જેમનો અત્યારે 85મો કે 86મો યજ્ઞ છે, અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર, તે મુખ્ય યજમાન તરીકે છે. અને આખો દિવસ હોમ હવન યજ્ઞ અને બધી ધાર્મિક વિધિથી આ કાર્યક્રમ આઠમને દિવસે કરવામાં આવે છે. સૌ લોકો અજ્ઞાતવાસમાં હતા ત્યારે અહીં માતાજી કનકાઈમાં કે જે દિવ્યવાણી થઈ હતી કે જે કંસ જ્યારે દેવકીના ગર્ભ મારતો હતો ત્યારે જે સાતમો ગર્ભ હતો અને દિવ્યવાણી થઈ હતી કે કંસ તારો કાળ જન્મી ચૂક્યો છે, તે આ કનકાઈ માતાજી છે. અને કનકાઈ માતાજી આમ તો કૃષ્ણ ભગવાનની બેન થાય અને એની અધિષ્ઠિત દેવી હતી અને કૃષ્ણ ભગવાને અહીં સૌથી પહેલો પાંડવોના હાથે હવન કરાવ્યો હતો.
આજે આઠમ છે, એમાં હજારો માય ભક્તો દર્શન કરશે અને યજ્ઞના દર્શન કરી અને પ્રસાદ લઈ અને ગરબા રમે છે. અને ગરબા રમે ત્યાર પછી તેમના અનુષ્ઠાનની સાનિધ્યમાં પોતે તલ્લીન થઈ પોતે પોતાનું સ્થાન મેળવી અને શ્રદ્ધા લઈ તેમની ઘરે જાય છે. અને કૃષ્ણ ભગવાને યજ્ઞ કરેલું અને તેમની શક્તિ દ્વારા અને તેની ભક્તિ અને પાંચ પાંડવોને જ્યાં વનવાસ થયેલો ત્યારે પાંચ પાંડવોએ તે કૃષ્ણ ભગવાન સાથે અહીંયા કંકાઈ સ્થળ પર કંકાવટી નગરીમાં તેમને યજ્ઞ કરેલો. ત્યારથી આ યજ્ઞની પ્રથા ચાલુ છે.
આજે આપણે લોકો ગિરિકંદરાઓની અંદર અડાબીડ જંગલની અંદર આદ્યશક્તિ માતાજી કનકેશ્વરી દેવીના બેસણા છે. આદિ અનાદિ એટલે કે 1450 વર્ષ ઓલ્ડ, એટલે કે 1450 વર્ષ જૂનું આ તીર્થસ્થાન છે.
દર વર્ષની પરંપરા પ્રમાણે માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય અતિ ભવ્ય એવા માના નવરાત્રાના આયોજન થતું હોય છે. આ નવરાત્રિની અંદર દેશ વિદેશ અને અમારે સૌરાષ્ટ્રથી લોકો 84 કોમ્યુનિટી એટલે કે 84 જ્ઞાતિના આદ્ય શક્તિ માં કનકેશ્વરી તેમના કુળમાં કુળદેવી તરીકે સ્થાપિત છે. આ બધા જ ભક્તો જ્યારે એકમથી લઈને નોમ સુધી અહીંયા ગીર્દી ખૂબ રહેતી હોય છે. આ ગીર્દીને પહોંચી વળવા માટે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈને નીચેના સ્ટાફ સુધી માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટને વર્ષોની પરંપરા પ્રમાણે ખૂબ જ સારો સહકાર મળી રહેતો હોય છે. આ કનકાઈ માતાજી આવવા માટે ધારી થઈને પણ આવી શકાય છે, જામવાળા થઈને આવી શકાય છે અને વિસાવદરથી આવી શકાય છે.
વ્યવસ્થા શું રાખવામાં આવી હતી?
આ વખતે વ્યવસ્થાની અંદર માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વન વિભાગ તરફથી રસ્તાઓનું કામ પણ પૂર્ણ કરી દેવામાં આવેલું છે અને ચેકપોસ્ટ ઉપરથી વન વિભાગની પરમિશન લઈને આ સ્થળે માના દર્શન કરવા આવી શકાય.